આજે વિશ્વ સંગ્રહાલય દિવસની ઉજવણી મ્યુઝિયમ સાથે સંકળાયેલા સમુદાય કરી રહ્યા છે, ત્યારે વડોદરામાં પણ આજે અડતાલીસમાં વિશ્વ સંગ્રહાલય દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી હતી. આજે વિશ્વ સંગ્રહાલય દિવસ છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં મુખ્ય બે સંગ્રહાલય છે. એક લક્ષ્મી વિલાસ પેલેસમાં છે, જ્યારે બીજું સયાજીબાગમાં આવ્યું છે. તે બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી નામે ઓળખાય છે. આ ઉપરાંત ઘણા બધા લોકોએ જૂની પુરાણી વસ્તુઓ સંગ્રહિત કરી છે અને પોતાના ઘરમાં કે ઓફિસમાં સંગ્રહિત કરેલી છે. ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ વડોદરાના સયાજીબાગમાં આવેલું છે. સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ વડોદરાની જનતાને આ સંગ્રહાલય ભેટ આપ્યો હતો. એકસો ઓગણત્રીસ વર્ષ પુરાણા બરોડા મ્યુઝિયમની ઇમારતનો શિલાન્યાસ અઢારસો ને સત્યાસીમાં કરાયો હતો, જેને તેનું બાંધકામ પૂર્ણ થતાં લગભગ અઢારસો ચોરાણુંમાં તેને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બરોડા મ્યુઝિયમમાં ઇજિપ્તની બાળકીનું મમી, બોતેર ફૂટનું બ્લુ વેલનું હાડપિંજર, પ્રાણી, પક્ષીઓ અને દરિયાઈ જીવોના અવશેષો સંચવાયેલા છે. તેમજ વિવિધ દેશોની વિશિષ્ટ કલાકૃતિઓ અને હસ્તકલાના નમૂના મળી આવેલા છે. આમ એક લાખ જેટલી વસ્તુઓનો સંગ્રહ કરવામાં આવ્યો છે. બરોડા મ્યુઝિયમ આધુનિક સુવિધાઓથી સજ્જ બન્યું છે. અહીં સંગ્રહિત વસ્તુઓની માહિતી ઓડિયો વિઝ્યુઅલ સાથે ક્યુઆર કોડના માધ્યમ થકી મ્યુઝિયમ નિહાળવા આવતા મુલાકાતીઓને આપવામાં આવે છે. સપ્તાહના ત્રણ દિવસ શુક્રવાર, શનિવાર અને રવિવારે બરોડા મ્યુઝિયમની મુલાકાતે આવતા મુલાકાતીઓ ઢળતી સાંજે મ્યુઝિયમની સાથે લેઝર શોનો પણ આનંદ માણે છે. આ લેઝર શોમાં દીર્ઘદ્રષ્ટા રાજવી સર સયાજીરાવ ગાયકવાડની ઉપલબ્ધિઓ અને વડોદરાના ઇતિહાસની જાણકારી આપવામાં આવે છે.